Back to Tech Gujarati S B. દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને ઇન્સ્ટાગ્રામની એવી પાવરફુલ ટિપ્સ જણાવવા જઈ રહ્યો છું જે હંમેશા ઇન્સ્ટાગ્રામમાં હોય છે, પણ તમારામાંથી ઘણા બધા લોકોને આ ટ્રીક વિશે નથી ખબર હોતી કે તમારે આ ટ્રીક કેવી રીતે યુઝ કરવી. તમારો કોઈ પણ ફેમિલી મેમ્બરનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તમારે નજર રાખવી હોય તો તમે આ ઇન્સ્ટાગ્રામની અંદર જે છુપાયેલું એક સેટિંગ છે તે તમારે ઓન કરવાનું છે. તો તમે કેવી રીતે યુઝ કરી શકો છો આ સેટિંગ, જેના મદદથી તમે ગમે તેની ઇન્સ્ટાગ્રામ આઈડીની જે છે તે તમે તમારા મોબાઈલમાં જોઈ શકો છો. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, તેના માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં જે પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ ચાલુ છે તમારા મોબાઈલમાં, તેમાં તમારે જવાનું છે. તેમાં ગયા પછી તમારે કાંઈ નથી કરવાનું. આના પર જે તમારું પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરો અને અહીં ત્રણ લીટા આવશે, તેના પર ક્લિક કરી દો. અહીં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જેવું તમે સ્ક્રોલ કરતા જશો તો એક સેટિંગ આવશે જેમનું નામ છે supervision. જી હા દોસ્તો, આ ફેમિલી માટે છે. તમે અહીંથી તેને શું કરવાનું છે તે પણ હું તમને ઇન્ફોર્મેશન આપી દઉં. તમારે આના પર ક્લિક કરવાની છે, ગેટ સ્ટાર્ટ પર ક્લિક કરવાની છે અને અહીં તમારું જે પણ ફેમિલી મેમ્બર હોય, બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, તેનું યુઝર આઈડી નાખવાનું છે. જી હા દોસ્તો, જેમ કે અહીં હું નાખી દઉં ટેક ગુજરાતી એસબી અને અહીં તમારે તેને શેર લિંક પર ક્લિક કરવાનું છે, એટલે કે અહીંથી તમારે તેની લિંક એક જનરેટ થશે, જે લિંક તમારે તેને ગમે તે પ્રમાણે શેરિંગ કરી દેવાની છે, જેમ કે વોટ્સએપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ગમે તેમાં. તો આપણે અહીં ચેટ પર ક્લિક કરશું અને તેને ચેટમાં લિંક મોકલી દેશું. જેમ કે હું અહીં ફરીથી ટેક ગુજરાતી લખું અને સેન્ડ પર ક્લિક કરી દેવાની છે. ડન પર ક્લિક કરી દો. આ લિંક સેન્ડ થઈ ગઈ છે. હવે તમારે તેને સામેવાળાનો મોબાઈલ લઈને તમારે અહીંથી ઇન્વિટેશન જે છે તે તમારે ઉપર ક્લિક કરી ઇન્વિટેશન લઈ લેવાનું છે. ત્યાર પછી તમને સામેથી જોવા મળી જશે. અડતાલીસ કલાકનો સમય રાખશે દોસ્તો. ફેમિલી માટેનું સ્પેશિયલ છે ઇન્સ્ટાગ્રામની આ ટ્રીક. તો I hope કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.